તો સ્વાગત છે આપણા ન્યુ બ્લોગમાં. ટાઇટલ તમને ખબર પડી ગઈ છે ને આ જો અમારા કાકા આવી ગયા છે મવા લઈ જવા છે. આને તમે તો ઓળખતા જ હશો. આપણે મવા જો આ મવા છે અને આપણે my phone આપણે આ દુકાન છે ત્યાં જવાનું છે. હા તો મિત્રો, આપણે સમજો આપણે આ બધી દુકાનમાં પહોંચી ગયા છીએ. જો આપણા પરેશભાઈ છે, આપણે બ્લોગર જ છે પરેશભાઈ
દસ પાંચસો.
ને એ એક મોબાઈલ પસંદ કર્યો છે. પરેશભાઈ, તમે કયો મોબાઈલ લીધો છે? તમે અમારા ફેમિલીને બતાવી દો.
ચાલો ભાઈ, બહુ ખાસ તો નથી.
રેડમી તેર સી લીધેલો છે ને અત્યારમાં સીલ પેક છે. આપણે તેમના પપ્પાને ગિફ્ટ દેવાનો છે, તો આપણે મોબાઈલ લીધેલો છે પરેશભાઈના પપ્પા માટે. અને જો આપણે આ મોબાઈલમાં જો તમારે ઘણા બધા મોબાઈલ લેવો હોય તો છે આપણે અવેલેબલ છે.
કાલ હપ્તો આવી જાય ગાડીનો.
My phone my ફોનનું નામ બોલો.
ને દુકાનનું નામ છે my phone. જો તમારે લેવો હોય તો મહુવામાં આવેલી છે આ બાજુ.
વાસી તળાવ. તમે આટલું બોલો, તમે હારોવાર ક્યાં છે તમારા કોઈ મંદિરમાં જવાનું
ને એડ્રેસ આ ભાઈ આપશે, બોલો.
વાસી તળાવ પટ્ટી મેડિકલની સામે.
હા તો જો તમારે મોબાઈલ લેવો હોય તો તમે વાસી તળાવ પટ્ટી મોબાઈલ સામે આવી જાજો. My phone દુકાનનું નામ છે અને આપણે અત્યારમાં મોબાઈલ લઈ લીધો છે, તો આપણે કન્ટિન્યુ આપણા બ્લોગમાં બની રહેજો. જઈને જો આપણે આ ગૌતમભાઈ ને જો પરેશભાઈ બ્લોગ બનાવે છે અને અમારા ગૌતમભાઈ જો અહીં ઊભા છે અને અમારે વિશાલભાઈ જો અત્યારમાં મોબાઈલ લઈ લીધો છે.
હા, મારા પપ્પા હાટુ તો મોબાઈલ લીધો છે, આપણને છે ગિફ્ટ મારા પપ્પાને. તો હાલો મિત્રો.
ને હાલો ગૌતમભાઈ,
હા ભાઈ, Ajay મારા પપ્પા હવે આને પેકિંગ
તમે અમને મળતા રહેજો ભાઈ, નકર તમે અમને ભૂલી જશો. ને અમારે પરેશભાઈ અત્યારમાં બનાવે છે, બ્લોગ બનાવે છે. ને અત્યારમાં જો કંઈક આવું છે મવાનું. ને અમારે જો એક ભાઈ છે, અમે જો ગાડીએ બેઠો છે, તો અમારે હવે હવે જવાનું છે પેકિંગ કરવા, તો કન્ટિન્યુ અમારો બ્લોગ જોતા રહેજો.
પેકિંગ કરીને હાલો મિત્રો, હવે દાદુ ફોન પેકિંગ કરાવવા હજી ગિફ્ટ
તો ગાઈસ, અત્યારે મોબાઈલ લઈને જો આવી જશે એમ બદામ શેક પીવા. અને આજનો સ્પોન્સર છે વિશાલભાઈ. ને જો અત્યારમાં અમે બદામ શેક આવી ગયા છે ને બદામ અમારે પરેશભાઈ ને બધા જો બ્લોગ બનાવવાની તૈયારીમાં છે, આમ પણ તો નથી. આજનો સ્પોન્સર કોણ છે? વિશાલ તું કે પરેશભાઈ? પરેશભાઈ સ્પોન્સર છે આજના. તો ગાઈસ, કન્ટિન્યુ અમારા બ્લોગમાં રહ્યો. એ ભાઈ, તે નાનો કેમ લીધો?
મને આ ભાવ નથી ને એટલે
એમ નો હાલે.
આ તો આ બધાને હારે પીવું એટલે એને થાય ને મોજમાં છે.
હા, તો ગાઈસ, કન્ટિન્યુ બ્લોગમાં રહે. તો ગાઈસ, ફાઇનલી આવી ગયા છે બધું મોબાઈલ મોબાઈલ લઈ અને આપણે પરેશભાઈના માસીના ઘરે. જો આ પરેશભાઈના માસીનું મકાન છે અને પરેશભાઈ આપણા આગળ છે. જો આપણે પહોંચી ગયા છે પરેશભાઈના માસીના ઘરે. જો આ પરેશભાઈના માસીનું મકાન છે.
હાય.
એકલો એકલો
મસ્ત માંડવી બધે.
પૂછતોય નથી
કહેવાની કોઈ મારે એકલાને જ ખાવાની છે બધી.
આપણને માંડવી ખાવાની તો વિશાલ. તો આપણે ભજીયા વાળા પડશે આપણે. પરેશભાઈ આપણે મોબાઈલનો ગિફ્ટિંગ પેકિંગ કરી રાખ્યા છે, સેલો ટપ ચડે છે.
હાલો મિત્રો, તો આ ગિફ્ટ તૈયાર થઈ ગઈ છે. આ ઘરે ને પપ્પા ખોલશે. જોઈ શકો છો.
આજે અમારા મિત્ર છે, આજે ગિફ્ટ પેકિંગ કરવા મદદ કરી અને અમારા પરેશભાઈ બ્લર છે, એ ગિફ્ટ પેકિંગ કર્યું છે. ચેનલ બોલો.
અને આ બ્લોગ નીચે નવી ચેનલ છે, લિંક છે નીચે ડિસ્ક્રિપ્શનમાં, એમાં તો વિડીયો આવશે.
હા, તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
તૈયાર
આ છે અમારા વિશાલભાઈ.
થઈ ગઈ છે અને જઈને મારા પપ્પા ખોલી નાખશે અને ફોન બહાર આવી જશે. તમે જોઈ શકો છો,
બન્યા
બન્યા રહેશે.
ગઈ છે ત્યાર. અને અમારે જો વિશાલભાઈ કોફી દેવા આવે છે.
આઝાને કોફી તો પાવી પડશે ને, આમાં માન ઘર છે એટલે નગર કે અમને સાઈ ન પાય એટલે કોફી પાઈ દઈ. હાલો.
હા, તો જો ગાઈસ, કોફી આવી ગઈ છે અને પરેશભાઈ જો કોફી લીધી છે હાથમાં અને એ પણ એનો બ્લોગ છે, તો કન્ટિન્યુ બ્લોગ બન્યા રહે. આપણે પાછો પુષ્પારાજ કરી જો આપણે આ ભાઈબંધ પુષ્પારાજ છે ને બહુ ફેવરેટ છે.
એ હેલો
ને અમે
ઓય, હાલે મૂકી દે.
પરેશભાઈ આવી ગયા છે ત્યારમાં જો ઉપર બાલ્કનીમાં ફોટો શૂટિંગ કરવા. જો આ ભાઈ ટેંગે ટેંગે મસ્ત કરે. જો જો પરેશભાઈ જો લાઈવ કરે. પરેશભાઈ પરેશભાઈ અત્યારમાં લાઈટ નો મહત્વ નથી. અને જો તમે અહીંનો નજારો કેવો છે, મસ્ત લોકેશન. જો તમે જોરદાર એક નંબર લોકેશન છે મવાનું. તો તમે કોઈ મવામાં આવો તો તમે મવામાં લોકેશન જોરદાર આવે છે, તમે જોવાનું ભૂલતા નહીં. જો આપણે વિશાલભાઈના માસીના ઘરેથી નીકળી ગયા છીએ ઘર તરફ જવા. અને જો તેમાં ઘણું ખરું જો બકાલું પણ લઈ લીધું છે, ન્યૂ બેગ પણ લઈ લીધો છે, તમે જોઈ લીધું. તમને બ્લોગમાં નથી લીધું, બાકી તમને બતાવી દઉં છું. હવે આપણે મળશું સીધા ગામમાં જઈને.
સીધા કરે
આપણે અત્યારમાં ફાઇનલી મવાથી ઘરે તો પહોંચી ગયા છીએ. તો વિશાલભાઈ જો એનો બધો સામાન બહાર કાઢવા મેળા આમ ગોતે છે. તો આપ આપણને આખો દી મોબાઈલ હાચવવા દીધો, બાકી અત્યારમાં જો આપણા બેગમાંથી કાઢી લીધો.
આખરે હાથો હવે તો વાંચું ને
તો હવે પરેશભાઈના મમ્મી પપ્પા મોબાઈલ દેવા જવાનો છે.
લે આવું તો પકડી દે.
માહિતી આપશે વિશાલભાઈ, માહિતી આપો.
હું તમને
ડટો છે, આ છે કોડ છે ટાઈપે આવે છે.
હું હવે આમાં આમાં કઈ નહીં. વાત આપણો ફોન
તો પરેશભાઈ બ્લોગ મને મોબાઈલ દેખાડે છે જોવા.
તમે પણ બતાવો સામે. તમને કેવો લાગ્યો કમેન્ટ કરી દો જરા આમથી. અને શીશો બાકી છે હજી.
વિશાલભાઈ તો પેલા ચાર્જર ચેક કરવા મળે.
શીશો કરી દઈશ.
ખાઈ જાય ને કેવી છે કેટલી.
અત્યારે મીઠી લાગે, સોમાં હાથે મોરી પદરા જેવી લાગે.